હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજે આપણે 1થી 50 જેટલા જીકેના MCQ જોવાના છે. મિત્રો, આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની, એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. આપણે દરરોજ જે છે આપણી ચેનલ ઉપર આવા જીકેના વિડીયો જે છે એ લઈને આવીએ છીએ. મિત્રો, નવા સિલેબસ મુજબ 50 જેટલા જીકેના MCQ જે છે આપણે આપણી ચેનલ ઉપર દરરોજ જે છે એ લઈને આવીએ છીએ. તો મિત્રો, તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો. દરરોજ તમને આપણી ચેનલ ઉપર આવા જીકેના વિડીયો જોવા મળશે. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર પહેલો, જેટ વિમાનમાં બળતણ તરીકે શું વપરાય છે? જેટ વિમાનમાં જે છે એ બળતણ તરીકે શું વપરાય છે? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? અતિશુદ્ધ કેરોસન આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે જેટ વિમાનમાં જે છે બળતણ તરીકે શું? તો અતિશુદ્ધ કેરોસીન જે છે એ વપરાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ભારતમાં સીએજી કેગ દ્વારા કઈ સંસ્થાનું ઓડિટ કરવામાં આવતું નથી? ભારતના સીએજી કેગ દ્વારા જે છે એ કઈ સંસ્થાનું ઓડિટ કરવામાં આવતું નથી? તો કઈ સંસ્થા આવશે આમાં રાઈટ આન્સર? મ્યુનિસિપલ અંતર્ગત જે સંસ્થા હોય એ સંસ્થાઓનું મિત્રો ખાસ યાદ રાખજો, કેગ દ્વારા જે છે એ સંસ્થાનું ઓડિટ કરવામાં આવતું નથી. મ્યુનિસિપલ અંતર્ગત જે સંસ્થાઓ હોય એ સંસ્થાઓનું ઓડિટ કેગ દ્વારા કરવામાં આવતું નથી, ખાસ યાદ રાખીશું. મિત્રો, ભારતના પ્રથમ કેગ કોણ હતા? આવો પ્રશ્ન પૂછાય તો શું આવશે? સેતલવાડ જે છે ભારતના પ્રથમ કેગ હતા, એ પણ આપણને જે છે સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, છ અક્ષરનું નામ કાવ્ય સંગ્રહના રચયિતાનું નામ જણાવો. છ અક્ષરનું નામ કાવ્ય સંગ્રહ જે છે એના રચયિતાનું નામ જે છે નીચેનામાંથી કોણ છે એ? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? રમેશ પારેખ આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે છ અક્ષરનું નામ એના કાવ્ય સંગ્રહ જે છે એના રચયિતા કોણ? તો રમેશ પારેખ છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ચોથો, દ્વારકા જતા નજીકનો નારેશ્વર ગોપી તળાવ તેમજ આજુબાજુના વિસ્તારને કયા નામે ઓળખવામાં આવતો હતો? દ્વારકા જતા નજીકનો જે વિસ્તાર છે નારેશ્વર ગોપી તળાવ તેમજ એના આજુબાજુનો વિસ્તાર જે છે એને કયા નામથી ઓળખવામાં આવતું હતું? તો શું આવશે? દારૂકા વન આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે દ્વારકા જતા જે નજીકનો નારેશ્વર ગોપી તળાવ અને એના આજુબાજુનો જે વિસ્તાર જે છે એને કયા નામે? તો દારૂકા વન એ નામથી ઓળખવામાં આવતું હતું, ખાસ યાદ રાખીશું. મિત્રો, તમે વિડીયોમાં જે છે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે લાસ્ટમાં એક 51મો ક્વેશ્ચન જે છે એ રાખેલો છે, જેનો આન્સર જે છે એ તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ પાંચમો, ભાવિ દેશભક્તો તૈયાર કરતી સૈનિક શાળા બાલાછડી કયા જિલ્લામાં આવેલી છે? ભાવિ દેશભક્તો તૈયાર કરતી સૈનિક શાળા બાલાછડી જે છે એ કયા જિલ્લામાં આવેલી છે? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? જામનગરમાં આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ભાવિ દેશભક્તો તૈયાર કરતી સૈનિક શાળા બાલાછડી જે છે એ કયા જિલ્લામાં? તો જામનગર જિલ્લામાં આવેલી છે. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરી દેજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી જ દેજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, બાલ દિન તરીકે કોનો જન્મદિવસ ઉજવાય છે? બાલ દિન તરીકે જે છે એ કોનો જન્મદિવસ ઉજવવામાં આવે છે? તો કોનો આવશે? જવાહરલાલ નહેરુ આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે બાલ દિન તરીકે કોનો? તો જવાહરલાલ નહેરુ જે છે એમનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કઈ સમિતિની ભલામણોને આધારે મૂળભૂત ફરજોનો સમાવેશ થયો છે? કઈ સમિતિની ભલામણોને આધારે જે છે એ મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવેલો છે? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? સરદાર સ્વર્ણસિંહ સમિતિ આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે સરદાર સ્વર્ણસિંહ સમિતિ જે છે એ સમિતિની ભલામણોને આધારે જે છે એ મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવેલો છે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રાષ્ટ્રીય વિકાસ પરિષદના અધ્યક્ષ કોણ હોય છે? રાષ્ટ્રીય વિકાસ પરિષદના અધ્યક્ષ જે છે નીચેનામાંથી કોણ હોય છે? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? રાષ્ટ્રીય વિકાસ પરિષદના જે છે અધ્યક્ષ મિત્રો ખાસ યાદ રાખજો, ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે, વડાપ્રધાન જે છે એ હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ નવમો, ગુજરાતના સ્થાપત્યો અને તેના સ્થળ અંગેના જોડકામાંથી સાચા જોડકા જણાવો. ગુજરાતના સ્થાપત્યો અને તેના સ્થળ અંગેના જોડકામાંથી જે છે એ સાચા જોડકા કયા છે? તો મિત્રો અહીંયા જોઈએ આપણે શું છે, સીદી સૈયદની જાળી અમદાવાદ, પુનિતવન ગાંધીનગર, સુદામા મંદિર પોરબંદર, આપેલ તમામ. તો શું આવશે અહીંયા right answer? Option D right answer બની જશે. ખાસ યાદ રાખજો, સીદી સૈયદની જાળી અમદાવાદ આવશે, પુનિતવન ગાંધીનગર આવશે, સુદામા મંદિર પોરબંદર આવશે. મિત્રો અહીંયા આપેલા તમામ જે છે જોડકા એ બધા સાચા થશે, એટલા માટે આપણો રાઈટ આન્સર જે છે ઓપ્શન ડી બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, 74માં બંધારણીય સુધારા અનુસાર શાની રચના કરવાનું જણાવ્યું? 74માં બંધારણીય સુધારા દ્વારા જે છે એ શાની રચના કરવાનું જે છે એ જણાવવામાં આવેલું હતું. તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? વોર્ડ સમિતિ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે 74માં બંધારણીય સુધારા અનુસાર જે છે એ વોર્ડ સમિતિ જે છે એ રચવાનું જણાવવામાં આવેલું હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, શેની સહાયથી અન્યત્ર રહેલ તજજ્ઞને કોઈ સાંભળી શકાય છે? શેની સહાયથી જે છે અન્યત્ર રહેલું જે તજજ્ઞ જે છે એને જોઈ કે સાંભળી શકાય છે? શેની સહાયથી આવશે? વિડીયો કોન્ફરન્સ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પરિક્રમા એ કોનો કાવ્ય સંગ્રહ છે? પરિક્રમા જે છે કોનો કાવ્ય સંગ્રહ છે? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? પરિક્રમા જે છે એ શું આવશે? બાલ મુકુંદ દવે જે છે ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે પરિક્રમા એ કોનો? તો બાલ મુકુંદ દવે એમનો કાવ્ય સંગ્રહ છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પ્રથમ રાષ્ટ્રીય આયોજન સમિતિના અધ્યક્ષ કોણ હતા? પ્રથમ રાષ્ટ્રીય આયોજન સમિતિના અધ્યક્ષ જે છે નીચેનામાંથી કોણ હતા? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? જવાહરલાલ નહેરુ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે પ્રથમ રાષ્ટ્રીય આયોજન સમિતિના અધ્યક્ષ જે છે એ કોણ? તો જવાહરલાલ નહેરુ હતા. મિત્રો રાષ્ટ્રીય આયોજન સમિતિ એટલે કે નીતિ આયોગ થશે. રાષ્ટ્રીય આયોજન સમિતિ એટલે શું? તો નીતિ આયોગ થશે. મિત્રો નીતિ આયોગના અધ્યક્ષ જે છે એ હંમેશા કોણ આવશે? પ્રાઇમ મિનિસ્ટર જ હોય છે. અને નીતિ આયોગની સ્થાપના જે છે 1 જાન્યુઆરી 2015માં થઈ હતી, એ પણ આપણને ખ્યાલ હોવો જ જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી નિવારણ દિવસ કઈ તારીખે મનાવવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય સ્તરે જે છે ગરીબી નિવારણ દિવસ જે છે કઈ તારીખે મનાવવામાં આવે છે? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા?
17 ઓક્ટોબર આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી નિવારણ દિવસ જે છે એ ક્યારે? તો 17 ઓક્ટોબરના રોજ મનાવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, દેશ ગુલામીમાંથી મુક્ત નહીં થાય ત્યાં સુધી કપાળ પર ચંદન ન લગાડવાની અને કેશદર કર્તન ન કરવાની પ્રતિજ્ઞા કોણે લીધી હતી? દેશ જે છે ગુલામીમાંથી મુક્ત નહીં થાય ત્યાં સુધી કપાળ પર ચંદન ન લગાડવાની તથા કેશ કર્તન ન કરવાની પ્રતિજ્ઞા જે છે નીચેનામાંથી કોણે લીધી હતી? તો કોણ આવશે? Vasudev Balwantrai Phadke. Option D right answer બની જશે. એમણે જે છે આ શપથ લીધેલી હતી કે જ્યારે દેશ જે છે જ્યાં સુધી ગુલામીમાંથી મુક્ત નહીં થાય ત્યાં સુધી એ કપાળ પર ચંદન ન લગાડવાની અને કેશ કર્તન ન કરવાની પ્રતિજ્ઞા જે છે એમણે લીધેલી હતી. ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના બંધારણના આમુખને ભારતની રાજકીય જન્મ કુંડળી તરીકે ઓળખાવનાર કોણ હતા? ભારતના બંધારણના આમુખને જે છે ભારતની રાજકીય જન્મ કુંડળી તરીકે ઓળખાવનાર જે છે નીચેનામાંથી કોણ હતા? તો કનૈયાલાલ મુનશી આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. આપણે સૌ જાણીએ છીએ કે મિત્રો ભારતના બંધારણના આમુખને ભારતની રાજકીય જન્મ કુંડળી તરીકે ઓળખાવનાર કોણ? તો કનૈયાલાલ મુનશી હતા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા બંધારણીય સુધારાથી સંપત્તિના અધિકારને મૂળભૂત હકોની યાદીમાંથી રદ કરવામાં આવ્યો છે? કયા બંધારણીય સુધારાથી જે છે એ સંપત્તિના અધિકારને મૂળભૂત હકોની યાદીમાંથી રદ કરવામાં આવ્યો છે? તો 44માં આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે 44માં બંધારણીય સુધારાથી જે છે સંપત્તિના અધિકારને મૂળભૂત હકોની યાદીમાંથી જે છે એ રદ કરવામાં આવેલો છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 18મો, બંધારણની પ્રથમ બેઠક કઈ તારીખે મળી હતી? બંધારણની જે છે પ્રથમ બેઠક એ કઈ તારીખે મળી હતી? તો કઈ આવશે રાઈટ આન્સર અહીંયા? 9 ડિસેમ્બર 1946 આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે બંધારણની પ્રથમ બેઠક જે છે એ ક્યારે? તો 9 ડિસેમ્બર 1946ના રોજ મળી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતના સત્યાગ્રહીઓની યાદી પ્રમાણે યોગ્ય ક્રમ કયો છે? ગુજરાતના સત્યાગ્રહો જે છે થયા એની યાદી પ્રમાણે નીચેનામાંથી યોગ્ય ક્રમ જે છે એ કયો થશે? તો શું આવશે? ખેડા, બોરસદ, બારડોલી અને Dandikuch. Option D sorry B right answer બની જશે. પહેલાં ખેડા સત્યાગ્રહ આવશે, પછી બોરસદ સત્યાગ્રહ આવશે, બારડોલી આવશે, દાંડીકૂચ આવશે. આ ઓપ્શન બી જે છે આપણો રાઈટ આન્સર બની જશે, યોગ્ય ક્રમ પ્રમાણે ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પાટણના પટોળાની કળા કયા રાજવીના સમયમાં વિકાસ પામી હતી? પાટણના પટોળાની કળા જે છે કયા રાજવીના સમયમાં જે છે એ વિકાસ પામી હતી? તો શું આવશે? સિદ્ધરાજ જયસિંહ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે પાટણના પટોળાની કળા જે છે કયા રાજવી? તો સિદ્ધરાજ જયસિંહ જે છે એમના સમયમાં વિકાસ પામેલી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો 21મો, વિશ્વમાં સૌપ્રથમ કયા દેશમાં ગ્રંથાલય ધારો અસ્તિત્વમાં આવ્યો હતો? વિશ્વમાં સૌપ્રથમ જે છે કયા દેશમાં ગ્રંથાલય ધારો એ અસ્તિત્વમાં આવ્યો? તો ઇંગ્લેન્ડમાં આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે.
ખાસ યાદ રાખીશું કે વિશ્વમાં જે છે સૌપ્રથમ કયા દેશમાં ગ્રંથાલય ધારો? તો ઇંગ્લેન્ડમાં જે છે એ ગ્રંથાલય ધારો અસ્તિત્વમાં આવ્યો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થા કયા વર્ષમાં કલકત્તામાં સ્થાપેલી હતી? ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થા કયા વર્ષમાં જે છે કોલકાતામાં સ્થાપેલી હતી? તો 1931 આવશે. અહીંયા ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ રાખજો કે ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થા જે છે 1931માં કલકત્તામાં સ્થાપેલી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, રાજા પ્રહલાદ દેવ દ્વારા કયું નગર વસાવવામાં આવ્યું હતું? રાજા પ્રહલાદ દેવ દ્વારા જે છે કયું નગર વસાવવામાં આવેલું હતું? તો શું આવશે? પાલનપુર આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે રાજા પ્રહલાદ દેવ દ્વારા જે છે કયું? તો પાલનપુર જે છે એ નગર વસાવવામાં આવેલું હતું, જે બનાસકાંઠાનું મુખ્ય મથક છે, એ પણ આપણને ખ્યાલ હોવો જ જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ઈસવીસન 1540-41માં સુરતમાં ફિરંગી હુમલા અટકાવવા માટે મુસ્લિમ શાસકો દ્વારા એક ઐતિહાસિક કિલ્લો બનાવવામાં આવ્યો હતો. આ કિલ્લો કોણે બનાવ્યો હતો? મિત્રો અહીંયા વાત કરવામાં આવેલી છે ઈસવીસન 1540-41માં સુરતમાં ફિરંગી હુમલા અટકાવવા માટે મુસ્લિમ શાસકો દ્વારા જે છે એક ઐતિહાસિક કિલ્લો બનાવવામાં આવ્યો હતો. તો આ કિલ્લો જે છે એ કોણે બનાવ્યો હતો? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? ખુદાવંદ ખાન આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખુદાવંદ ખાન જે છે એમને આ કિલ્લો બનાવેલો હતો. ખાસ યાદ રાખીશું. અહીંયા જે છે ઈસવીસન 1540-41માં જે છે સુરતમાં ફિરંગી હુમલા અટકાવવા માટે જે છે મુસ્લિમ શાસકો દ્વારા એક ઐતિહાસિક કિલ્લો બનાવવામાં આવ્યો હતો. આ કિલ્લો જે છે કોને? તો ખુદાવંદ ખાન જે છે એમને બનાવેલો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ખીજડીયા ટેકરે નવલિકાના લેખકનું નામ જણાવો. ખીજડીયા ટેકરે નવલિકાના લેખકનું નામ જે છે એ કોણ છે નીચેનામાંથી? તો ચુનીલાલ મડિયા આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ખીજડીયા ટેકરે આ નવલિકા જે છે એના લેખક કોણ? તો ચુનીલાલ મડિયા છે. મિત્રો તમે વિડીયોમાં જે છે છેલ્લે સુધી જોતા રહેજો અને છેલ્લે લાસ્ટમાં એક 51મો ક્વેશ્ચન આપણે રાખેલો છે, જેનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. અને મિત્રો આ 50માંથી તમારા કેટલા સાચા પડે છે એ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સિમલા પરિષદ કઈ સાલમાં મળી હતી? સિમલા પરિષદ જે છે એ કઈ સાલમાં મળી હતી? તો શું આવશે? 1945 આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે સિમલા પરિષદ કઈ સાલમાં? તો 1945માં મળેલી હતી. મિત્રો વેવેલ યોજના પર ચર્ચા માટે દેશના રાજકીય પક્ષો સાથે વાઇસરોય વેવેલ જૂન 1945ના રોજ જે છે સિમલા પરિષદ બોલાવી. તેમાં 22 પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો અને અબુલ કલામ આઝાદે સિમલા સંમેલનની નિષ્ફળતાને જે છે જલ વિભાજકની સંજ્ઞા આપી હતી. એ પણ આપણને સાથે સાથે જે છે ખ્યાલ હોવો જ જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કાઠિયાવાડમાં 1663માં ઔરંગઝેબ સામે નીચેના પૈકી કોણે બળવો કર્યો હતો? કાઠિયાવાડમાં જે છે 1663માં ઔરંગઝેબ સામે જે છે એ નીચેનામાંથી કોણે બળવો કર્યો હતો? તો રાયસિંહ આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે એ 1663માં કાઠિયાવાડમાં જે છે ઔરંગઝેબ સામે કોણે? તો રાયસિંહ જે છે એમણે બળવો કરેલો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિનું નામ જણાવો. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ એ કોણ હતા? તો મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે ભારતના જે છે સૌપ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ચૌધરી ચરણસિંહની યાદમાં દર વર્ષે આંતરરાષ્ટ્રીય ખેડૂત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ચૌધરી ચરણસિંહની યાદમાં દર વર્ષે આંતરરાષ્ટ્રીય ખેડૂત દિવસ જે છે એ ક્યારે મનાવવામાં આવે છે? તો ક્યારે આવશે રાઈટ આન્સર અહીંયા? 23 ડિસેમ્બર આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ચૌધરી ચરણસિંહની યાદમાં જે છે દર વર્ષે રાષ્ટ્રીય ખેડૂત દિવસ મનાવવામાં આવે છે. તો ક્યારે? તો 23 ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ઈસવીસન 1451માં લોધી વંશની સ્થાપના કોણે કરી હતી? ઈસવીસન 1451માં જે છે એ લોધી વંશની સ્થાપના એ નીચેનામાંથી કોણે કરી હતી? તો કોણ આવશે? બહલોલ લોધી આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે 1451માં લોધી વંશની સ્થાપના કોણે? તો બહલોલ લોધી જે છે એમણે કરેલી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, મોગલ રાજવી મોહમ્મદ શાહ ત્રીજાએ હરણોની જાળવણી માટેનો ઉદ્યાન બનાવ્યો હતો. આ સ્થળનું નામ જણાવો. મોગલ રાજવી જે છે મોહમ્મદ શાહ ત્રીજાએ હરણોની જાળવણી માટેનો એક ઉદ્યાન બનાવ્યો હતો. તો આ સ્થળ જે છે એનું નામ શું હતું? તો શું આવશે? મહેમદાબાદ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે મહેમદાબાદ એમાં જે છે એ સ્થળનું નામ હતું. મોગલ રાજવી મોહમ્મદ શાહ ત્રીજાએ હરણોની જાળવણી માટે એક ઉદ્યાન બનાવ્યું હતું. એ સ્થળનું નામ શું? તો મહેમદાબાદ એનું નામ હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 32મો, યોગ્ય લાયકાત વિના જાહેર હોદ્દો ધારણ કરનાર વ્યક્તિ પર કઈ રીટ કરી શકાય? યોગ્ય લાયકાત વિના જાહેર હોદ્દો ધારણ કરનાર વ્યક્તિ ઉપર જે છે એ કઈ રીટ જે છે એ કરી શકાય? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? અધિકાર પૃચ્છા આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે યોગ્ય લાયકાત વિના જાહેર હોદ્દો ધારણ કરનાર વ્યક્તિ ઉપર કઈ રીટ? તો અધિકાર પૃચ્છા એ રીત જે છે એ કરી શકાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, લુઈસ એસિડ છે તે લુઈસ એસિડ જે છે એ શું છે? તો શું આવશે અહીંયા? ઇલેક્ટ્રોન જોડ સ્વીકારનાર છે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. લુઈસ એસિડ જે છે એ શું? તો ઇલેક્ટ્રોન જોડને જે છે એ સ્વીકારનાર છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, નીચે આપેલામાંથી કઈ મૂળભૂત રાશિ નથી? નીચે આપેલામાંથી જે છે કઈ મૂળભૂત રાશિ નથી? તો શું આવશે? ઘનતા આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ઘનતા જે છે એ મૂળભૂત રાશિ નથી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બાલાસિનોર તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? બાલાસિનોર તાલુકો જે છે ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો મહીસાગરમાં આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે બાલાસિનોર તાલુકો જે છે એ કયા જિલ્લામાં? તો મહીસાગર જિલ્લામાં આવેલો છે. મિત્રો મહીસાગરનો મુખ્ય મથક જે છે એ કયું? તો લુણાવાડા છે. એ પણ આપણને ખાસ જે છે એ ખ્યાલ હોવો જ જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતની લોકસભાના સભ્ય પી.એ. સંગમા કેટલામી લોકસભામાં સ્પીકર તરીકે નિમણૂક પામ્યા હતા? ભારતની લોકસભાના સભ્ય જે છે પી.એ. સંગમા એ કેટલામી લોકસભામાં સ્પીકર તરીકે નિમણૂક પામ્યા હતા? તો કેટલામી આવશે? 11મી લોકસભા આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ભારતની લોકસભાના સભ્ય પી એ સંગમા જે છે કેટલામી? તો 11મી લોકસભામાં જે છે સ્પીકર તરીકે નિમણૂક પામેલા હતા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 37મો, લોકસભામાં અંદાજપત્ર રજૂ કરવાની બંધારણીય જવાબદારી કોની છે? લોકસભામાં અંદાજપત્ર રજૂ કરવાની બંધારણીય જવાબદારી જે છે એ નીચેનામાંથી કોની છે? તો કોની આવશે? નાણાં પ્રધાનની આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે લોકસભામાં જે છે અંદાજપત્ર રજૂ કરવાની બંધારણીય જવાબદારી કોની? તો નાણાં પ્રધાનની હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સાચા વિધાનો જણાવો. અનુચ્છેદ 17 હેઠળ અસ્પૃશ્યતાની નાબૂદીની જોગવાઈ છે. અનુચ્છેદ 16 હેઠળ જાહેર નોકરીની બાબતોની સમાનતાની જોગવાઈ છે. તો મિત્રો અહીંયા આપેલા બંને વિધાનો સાચા થશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. અનુચ્છેદ 17 હેઠળ જે છે અસ્પૃશ્યતાની નાબૂદીની જોગવાઈ આપવામાં આવેલી છે એ પણ સાચું છે, અને 16માં હેઠળ જે છે જાહેર નોકરીની બાબતોમાં સમાનતાની જોગવાઈમાં એની વાત કરવામાં આવેલી છે. બંને વિધાનો સાચા થશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સાચા વિધાનો જણાવો. રાષ્ટ્રીય મહિલા આયોગનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. તેની સ્થાપના વર્ષ 1992ના રોજ કરાઈ હતી. તો મિત્રો અહીંયા આપેલા બંને વિધાનો સાચા થશે. ત્રણેય વિધાનો તે વૈધાનિક સંસ્થા છે. આપેલ તમામ વિધાનો જે છે મિત્રો સાચા થશે. ખાસ યાદ રાખજો કે રાષ્ટ્રીય આ મહિલા આયોગનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે. તેની સ્થાપના 1992ના રોજ કરવામાં આવેલી હતી અને તે એક વૈધાનિક સંસ્થા છે. ત્રણેય વિધાનો જે છે સાચા થશે. મિત્રો તે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય હેઠળની એક વૈધાનિક સંસ્થા છે. એનું મુખ્ય મથક જે છે નવી દિલ્હી ખાતે આવેલું છે. રાષ્ટ્રીય મહિલા આયોગ અધિનિયમ 1990 હેઠળ 31 જાન્યુઆરી 1992ના રોજ રાષ્ટ્રીય મહિલા આયોગની સ્થાપના કરવામાં આવી છે. મિત્રો રાષ્ટ્રીય મહિલા આયોગ અધ્યક્ષની નિમણૂક જે છે કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે, એ પણ આપણને સાથે સાથે જે છે ખ્યાલ હોવો જ જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 40મો, શિવાજીનો રાજ્યાભિષેક કયા સ્થળે થયો હતો? શિવાજીનો રાજ્યાભિષેક જે છે એ કયા સ્થળે થયો હતો? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? રાયગઢ આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે શિવાજીનો રાજ્યાભિષેક જે છે ક્યાં? તો રાયગઢ ખાતે થયેલો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હુમાયુનો મકબરો ક્યાં આવેલો છે? હુમાયુનો મકબરો એ ક્યાં આવશે? દિલ્હી ખાતે આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે હુમાયુનો મકબરો ક્યાં? તો દિલ્હી ખાતે આવેલો છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કાગળની સૌપ્રથમ શોધ કયા દેશમાં થઈ હતી? કાગળની સૌપ્રથમ શોધ એ મિત્રો સાવ ઇઝી ક્વેશ્ચન છે, ચીનમાં થઈ હતી. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. કાગળની સૌપ્રથમ શોધ ક્યાં? તો ચીનમાં થઈ હતી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ગુજરાતમાં બુદ્ધનો સ્તૂપ ક્યાં આવેલો છે? ગુજરાતમાં બુદ્ધનો સ્તૂપ જે છે ક્યાં આવેલો છે? તો દેવની મોરી. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ગુજરાતમાં બુદ્ધનો સ્તૂપ ક્યાં? તો દેવની મોરી ખાતે આવેલો છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, ભારતમાં સૌપ્રથમ વખત સર્વોચ્ચ ન્યાયાલયની શરૂઆત ક્યારે કરવામાં આવી? ભારતમાં સૌપ્રથમ વખત સર્વોચ્ચ ન્યાયાલયની શરૂઆત જે છે એ ક્યારે કરવામાં આવી? તો ક્યારે આવશે રાઈટ આન્સર અહીંયા?
28/1/1950 આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ભારતમાં સૌપ્રથમ વખત સર્વોચ્ચ ન્યાયાલયની શરૂઆત ક્યારે? તો 28/1/1950ના રોજ કરવામાં આવેલી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ખ્વાજા મહેમૂદ દરિયાઈ દુલ્લાનું પવિત્ર સ્થાનક કયા જિલ્લામાં આવેલું છે? ખ્વાજા મહેમૂદ દરિયાઈ દુલ્લાનું પવિત્ર સ્થાનક જે છે કયા જિલ્લામાં આવેલું છે? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? મહીસાગર જિલ્લામાં આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ખ્વાજા મહેમૂદ દરિયાઈ દુલ્લાનું પવિત્ર સ્થાનક જે છે ક્યાં? તો મહીસાગર જિલ્લામાં આવેલું જ છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કર્કવૃત ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? કર્કવૃત ભારતના કેટલા રાજ્યોમાંથી પસાર થાય છે? તો 8 રાજ્યોમાંથી આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે કર્કવૃત જે છે એ કેટલા? તો 8 રાજ્યોમાંથી પસાર થાય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સાચા વિધાનો જણાવો. તારંગા ડુંગર મહેસાણામાં આવેલ છે. તારંગા ડુંગર જે છે મહેસાણા જિલ્લામાં આવેલા છે. તેમાં આવેલ જૈન દેરાસર કુમારપાળના સમયમાં બંધાયું હતું. તો મિત્રો શું અહીંયા થશે રાઈટ આન્સર? બંને વિધાનો સાચા થશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે તારંગા ડુંગર જે છે મહેસાણામાં આવેલ છે અને એમાં આવેલ જૈન દેરાસર જે છે કુમારપાળના સમયમાં બંધાયેલું હતું. બંને વિધાનો સાચા થશે. મિત્રો એની વાત કરીએ તો તારણગીરી અથવા તારણ દુર્ગ તરીકે પણ એ જાણીતું છે, પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. બૌદ્ધ ધર્મોની જે છે દેવી તારાના નામે ઓળખાતા તારંગા ડુંગર પર કુમારપાળના સમયમાં બંધાયેલું જૈન દેરાસર છે, જ્યાં એક જ શિલામાંથી જે છે કોતરેલી અજીતનાથની મૂર્તિ છે, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કચ્છનું નાનું રણ કચ્છના કયા ભાગમાં આવેલું છે? કચ્છનું નાનું રણ જે છે એ કચ્છના કયા ભાગમાં આવેલું છે? તો પૂર્વ ભાગમાં આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. કચ્છનું નાનું રણ જે છે કચ્છના પૂર્વ ભાગમાં આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વણાકબોરી બંધ કઈ નદી પર આવેલો છે? વણાકબોરી બંધ જે છે એ કઈ નદી ઉપર આવેલો છે? તો મહી નદી આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે વણાકબોરી બંધ જે છે એ કઈ નદી? તો મહી નદી ઉપર આવેલો છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 50મો, ધાનેરા તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? ધાનેરા તાલુકો જે છે એ કયા જિલ્લામાં આવેલો છે? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? મિત્રો કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો આ તાલુકા જે છે કયા કયા જિલ્લામાં આવેલા છે, કયા જિલ્લાનું મુખ્ય મથક કયું છે, એ પણ બધું જ છે આપણને ખ્યાલ હોવો જ જોઈએ. તો આ ધાનેરા તાલુકો ક્યાં આવશે? બનાસકાંઠામાં આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ધાનેરા તાલુકો જે છે એ કયા જિલ્લામાં? તો બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન 51મો, જેનો આન્સર જે છે એ મિત્રો તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. ભારતમાં બનેલ સૌપ્રથમ કમ્પ્યુટર કયું છે? ભારતમાં બનેલું સૌપ્રથમ કમ્પ્યુટર જે છે એ કયું છે? તો મિત્રો એક આનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. મિત્રો અહીંયા સુપર કમ્પ્યુટર જો પૂછેલું હોત તો હું તમને કહી દઉં કે પરમ જવાબ આવે. તો સુપર કમ્પ્યુટર, ભારતમાં બનેલું સુપર કમ્પ્યુટર કયું છે એમ પૂછ્યું હોત તો પરમ જવાબ આવે. ભારતમાં બનેલું સૌ પ્રથમ કમ્પ્યુટર કયું છે એનો આન્સર એક જે છે એ તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. અહીંયા ઓપ્શન આપેલા છે એમાંથી તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે. અને મિત્રો સાથે સાથે આ 50માંથી તમારા કેટલા સાચા પડ્યા એ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે. તો મિત્રો આ તો વિડીયો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી તમારા મિત્રો જોડે શેર કરી એમને જે છે એમને ખૂબ અને ખૂબ ઉપયોગી બનવાનો છે વિડીયો, તો એમના મિત્રો જોડે છે એ તમારે શેર કરી દેવાનો છે. તો મળીશું હવે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.